નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર પ્રસિદ્ધ કરતું એકમાત્ર સોશિયલ મીડિયા માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં જલારામ સ્વીટ એન્ડ નમકીન રાજુલામાં શરૂ કરવામાં આવ્યું. રાજુલા શહેરમાં પ્રખ્યાત એવું જલારામ સ્વીટ એન્ડ નમકીન હવે રાજુલા શહેરમાં. જી હા મિત્રો, રાજુલા શહેરમાં જવાહર રોડ પર શ્યામ કોમ્પ્લેક્સની સામે જલારામ સ્વીટ એન્ડ નમકીનના નામથી આ ભવ્ય દુકાન શરૂ કરવામાં આવેલ છે. અહીંયા દરરોજ સવારમાં તાજા ગરમ ગરમ ગાંઠિયા, સમોસા અને કચોરી તાજે તાજી ગરમ મળશે. તેમજ કોઈ પણ પ્રસંગોમાં આપના ઓર્ડર મુજબની મીઠાઈઓ બનાવી આપવામાં આવશે, જેમાં સમોસા, કચોરી, જલેબી, ફાફડા, વણેલા ગાંઠિયા, ખાંડવી, ખમણ, પાત્રા, દરેક પ્રકારની મીઠાઈઓ અને ફરસાણ હાજરમાં મળશે. અને હા, સાથે સાથે 40 જેટલા અવનવા ચેવડાની વેરાયટીઓ તો ખરી જ. સાથે સાથે અમારી ભાવની અને ક્વોલિટીની ગેરંટી તો ખરી જ. તો એકવાર અચૂક અમારી દુકાનની મુલાકાત કરશો. અમારે ત્યાં બંગાળી મીઠાઈ, ડ્રાયફ્રૂટ મીઠાઈ, કેરીનો રસ, અલગ અલગ જાતના વિવિધ પ્રકારના શ્રીખંડો, સ્પેશિયલ જલારામની જામેલી લચ્છી, અંગૂર રબડી, સીતાફળ રબડી, બાસુંદી તેમજ ખાસ બંગાળી મીઠાઈઓ, સ્પેશિયલ મીઠાઈઓ હાજરમાં તેમજ કેરીનો રસ સહિત તમામ વેરાયટીઓ અમારે ત્યાં હાજરમાં મળશે. દરેક વેરાયટીઓ તાજી અને ભાવની ગેરંટી સાથે અમારે ત્યાંથી મળશે. આપ કોઈ પણ ખરીદી કરતા પહેલાં અચૂક એકવાર અમારી દુકાનની મુલાકાત લેશો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.